વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં પતિના હાથે જ પત્નીની હત્યા થઈ હોવાનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર મોઇન ખાન પઠાણે તેની જ પત્ની નિસાર બાનુને માથાના ભાગે લોખંડનો તવો ઝીકી દઈ લોહી લુહાણ કરી મૂકી હતી. આ ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત નિસાર બાનુને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ઘટના બાદ પતિ મોઇન ખાન પઠાણ ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં જ ગોરવા પોલીસ મથકનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મોઇન ખાન પઠાણને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પત્ની ઉપર હુમલો કર્યા બાદ મોઇન ખાન પઠાણ ઉત્તર પ્રદેશ તરફ ભાગી ગયો હતો. આ દરમિયાન પત્ની નિસાર બાનુ સારવાર દરમિયાન મોતને ભેટી હતી. ત્યારે પત્નીનું મોત નીપજ્યું હોવાની જાણ થતાં જ હત્યારો પતિ પરત વડોદરા આવ્યો હતો. આ દરમિયાન આરોપી જવાહરનગર બોરિયા તળાવ વિસ્તારમાં ફરતો હોવાની બાતમી મળતા પોલીસે હત્યારા પતિ મોઇન ખાન પઠાણને ઝડપી પાડ્યો હતો. આરોપી વારંવાર પત્ની પાસે દહેજની માંગણી કરતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આ ઉપરાંત હપ્તેથી લીધેલી બાઇકના હપ્તાના પૈસા પત્ની પિયરમાંથી ન લાવતા મારઝૂડ પણ કરી હતી.
જે અનુસંધાને તારીખ સત્યાવીસના રોજ ઉગ્ર બોલાચાલી થતાં મોઇન ખાને આવેશમાં આવી જઈ અને નિશાર બાનુને માથામાં એક લોખંડનો તવો જે રસોઈ કરવાનો હોય છે એ મારી દીધેલો હતો. જે અનુસંધાને એમને દવાખાને સારવાર લીધેલી હતી અને પહેલી તારીખના રોજ નિશાર બાનુનું અવસાન થયેલ હતું. જે અનુસંધાને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ મુજબ ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. હા, એમને દહેજ પેઠે અવારનવાર માંગણી તો કરતા જ હતા. એમના ફરિયાદીની પણ એવી રજૂઆત છે અને એમને બાઇક પણ હપ્તે લઈ આપી હતી અને બાઇકના કંઈક હપ્તા ચૂકી ગયા હશે એટલે એમના પત્ની પાસે, એટલે નિશારબાનું મરણ જનાર છે, એમને એવું કીધું કે ભાઈ, તારા પપ્પા પાસેથી તું આ બાવીસ હજાર રૂપિયા લઈ આવે તો આપણો હપ્તો ભરાઈ જાય, નહીં તો હું તને તારા પિયરમાં મૂકી જઈશ. અને જે ફરિયાદી છે ઇસરાઇલભાઈ, એમને પણ એવું જ કીધેલું કે તમારી દીકરીને ત્યાં રાખો અને અહીંયા મારી સાથે રાખવી હોય તો આ હપ્તાના બાવીસ હજાર રૂપિયા આપો મને.